હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જો અમારે કપા એવડો એવડો છો છે, ઝીંડવા તો જો થોડા થોડા આવ્યા છે. કપા છે, પછી મગની ઓળ કરી છે. જુઓ જુઓ, મગની ઓળ છે. જુઓ છે, થઈ ગયા થોડા થોડા. મગનું સિંગો હરિયો આવી ગયો ને, પાવું પડે એમ છે હવે. આ પાછળ જ છે. નવાથી ફાલ જ આવ્યો. જો ઓલે મગની હિંગ વળી વચ્ચે 8 મગનું છે ને આ 8 અડદનું છે. જો આવો કપાસ છે અમારે અહીંયા વાડી, અહીંયા વાડીએ જ રહીએ છીએ. ને ઓલા વીડિયો મૂકેલા છે તો પાછા ખેરા બાજુના છે. આ મકાન છે, અહીંયા રહીએ અમે. ઝીંડવા થઈ ગયા છે. જો બધા ખેડૂત મિત્રોનો કપા કેમ છે બધાને? કપા તો અમારે મસ્તીનો છે, છે નાનો નાનો, છે નાનો નાનો. જો જોઈ લો, અમુક ઠાકર નાનો નાનો છે, અમુક અમુક મોટો થઈ ગયો. આ મોટો મોટો છે, અમુક ઠાકર નાનો છે.
છે હારો ફાલ છે પણ. અડદમાં તો હજી વાર લાગશે બહુ, નહીં તો ફાલ આવતો હોય તો આમાં મગ વહેલા પાકી જાય. રીંગણીનો છોડવો છે તો રીંગણા હેતન આવી ગયા ને એવો રહ્યો. આ ડોકા મૂળ જો અહીંયા રીંગણું મોટો થઈ ગયો એક, એવો રહ્યો થોડું રીંગણું છે. આવો છે કપાસ. છે થોડો ઘણો સારો છે કપાસ. સારું તો હાલો બીજા ગ્રુપમાં મળશું. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ને કપા બધાને કેવો છે, કેવડો કેવડો છે, રોગ કેવો છે, બધા કોમેન્ટ કરી દો. હાલો તો આ તો મળશું પાછા.